હાલો છોકરા, ત્રીજી આકૃતિની શરૂઆત કરીએ. ત્રીજી આકૃતિ પણ આઈએમપી આકૃતિ છે. પરીક્ષામાં બોર્ડમાં પૂછાયેલી છે કે નહીં લીથામાં જોઈ લેજો. હાલો, પહેલાં આપણે પરિકર રાખીએ. ચાર લીટી ઉપર. આ વખતે થોડોક લેન્સ પરફેક્ટ બનાવવાની ટ્રાય કરીએ. પરફેક્ટ ગણીને ચાર લીટી ઉપર અને પરફેક્ટ ગણીને ચાર લીટી નીચે લાઈન મારીએ. હવે સામેની સાઈડ વયા જાય. ઉપરના ટોચના ભાગને અડો એટલે નીચેના ટોચના ભાગે લાઈન ભેગી થઈ જ જશે. હાલો, તો પરફેક્ટ લેન્સ બન્યો આ વખતે. હાલો, વચ્ચેના ભાગમાંથી તમારો વચ્ચેના ભાગમાંથી મુખ્ય અક્ષ દોરી નાખો. આ વખતે આપણે માપ બદલાવીએ. અમુક 2.5 સેન્ટીમીટર દોરતા હોય તો એના માટે 2.5 સેન્ટીમીટર રાખીએ. હાલો, ઓ કરી દઈએ. હવે 5 5 રાખવાનું વચ્ચેના પોઈન્ટે. ફીટ 2.5 સેન્ટીમીટર 2 અને 3ની વચ્ચે દેખાય ના એક ટપ્પુ કરો, એક ઝીરો એ કરો. ઓલી સાઈડ આપણે કરવાના થતા હવે નથી. F1 છે અને અહીંયા છે આપણું C1. હાલો, હવે ચિત્રણ ક્યાં રાખવાનું છે? તો કે C1 ઉપર. જો વસ્તુ કેવડી દોરી છે? તો કે બે લીટીની. નામ આપી દો એ અને બી. હાલો, પેલું કિરણ, તો પેલું કિરણ ભાઈ ઓલું વળતું નથી ને એ કિરણ છે, એને ઓમાંથી ખેંચી લેવાનું સીધે સીધું. આ ગયું ઓમાંથી પેલું કિરણ. હવે બીજું કિરણ, તો કે ભાઈ બીજું કિરણ છે ને હંમેશા મામાની ઘેર જાય. આપણે અરીસામાંથી મામાની ઘેર મોકલતા, તો આમાં પણ મામાની ઘેર તો મોકલવું પડે, બાકી દુઃખ લાગી જાય. હાલો, તો બીજું કિરણ સીધું તમારું જવા દો મામાની ઘેર. મામાના ઘરનો અર્થ સીધું ઓની લાઈનમાં. હા, હાલો, હવે અહીંયા રોકાઈ જાઓ. હવે અહીંથી આપણે બે લીટીની વસ્તુ દોરી છે તો બે લીટીની ચિત્ર થાય ના સ્કેલ સેટ કરવાની. આપણે સ્કેલ ઉપર જ ગાડી હાલે. લેન્સ બે લીટીની છે તો અહીંયા પરફેક્ટ તમારે બે લીટીની જ્યાં થાય, જો એક્ઝેક્ટ અહીંયા બે લીટીની થાય છે. બસ, તો હવે લાઈન ખેંચી લો. હવે ના ઊંધું ચિત્ર આપણું બનાવી નાખીએ. હા, ના આપણે દોર્યું છે બી ડેશ એ ડેશ. હવે જ્યાં બી ડેશ દોર્યું છે એ જ C1 છે, પણ જ્યાં અડ્યું છે ના આપણે F2 કરી નાખીએ અને એ નહીં નહીં નહીં, ભૂલથી દોરાઈ ગયું C2, ચેકી નાખીએ, સોરી. હા, જ્યાં B2 છે ના આવશે C2, કેમ કે C1 ઉપર રાખો ચિત્ર એટલે C2 ઉપર મળે. બે લીટીની વસ્તુ તો બે લીટીનું પ્રતિબિંબ આપણે મળે. હાલો, માહિતી લખીએ. વસ્તુને ક્યાં રાખેલી છે? હા, થોડુંક એડજસ્ટ કરીને છેટું લઈ જાઓ તો આ ચોથી આકૃતિ બની જાય. હાલો, પહેલા લખીએ આપણે કે વસ્તુ અંતર શું છે, પ્રતિબિંબ અંતર શું છે, પ્રકાર શું છે. પ્રકાર તો ઓલા બેમાં હાલ એમ જ હાલશે. પ્રકાર શું છે અને પરિમાણ શું છે. હાલો, વસ્તુને ક્યાં રાખી છે ભાઈ? તો કે સી પર. ઓલામાં કેમ સી પર લખતા? તો આમાં પણ સી પર. ચિત્રમાં ક્યાં મળ્યું? સી પર. 1 1 1 અને 2 કરી નાખવાનું, C1 પર અને C2 પર. હાલો, પ્રકાર કેવું? તો કે ઊંધું મેળ્યું છે તો વાસ્તવિક અને ઉલટું. પરિમાણ કેવું? તો કે ભાઈ પરિમાણ વસ્તુ જેવડું. બે લીટીની તો બે લીટીની વસ્તુ. હા, હાલો, આઈએમપી આકૃતિ છે આપણા માટે. હવે એક વખત સ્ક્રીનશોટ લઈ લો પરફેક્ટ.